અમરેલી સ્પિનિંગ કંપનીમાં લાગી આગ. જાણવા મળતી માહિતી મુજબ તારીખ આઠ બાર બે હજાર ચોવીસ સમય સવારે દસ ને નવ કલાકે અમરેલીના લાઠી રોડ પર આવેલ દ્રષ્ટિકોટ સ્પિન પ્રાલી નામની સ્પિનિંગ કંપનીમાં અચાનક આગ લાગવાથી ઘટના બનેલ. આ ઘટનાની જાણ અમરેલી ફાયર કંટ્રોલ રૂમ ખાતે કરતા અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર બે વોટર બાઉઝર સાથે પહોંચી. અંદાજિત બે કલાકની જહેમત બાદ સંપૂર્ણપણે આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થવા પામેલ નથી. આ કામગીરી કરનાર ફાયર સ્ટાફ એચપી સરતેજા, હિંમતભાઈ બાંભણિયા, પ્રવીણભાઈ ચૌહાણ, સવજીભાઈ ડાભી, કૃષ્ણભાઈ ઓળખિયા ભુરિયા, જગદીશભાઈ ગઢવી, હર્ષપાલસિંહ વાઘેલા, અરુણભાઈ, ઋત્વિકભાઈ ભીમાણી દ્વારા મુખ્ય ભૂમિકા ભજવી હતી. રિપોર્ટર સોહેલ બમાણી, અમરેલી.